આણંદની વાત કરીએ તો આણંદ ખાતે ગ્રાહકો સાથે મસમોટી છેતરપિંડી. સોજિત્રા માર્ગ પર આવેલ ઓલા કંપનીનો શોરૂમ ઊભો કરી ઇલેક્ટ્રિક સ્કૂટરના સંચાલકોએ નાણાં ઉઘરાવી તાળા મારી રવાના થતા ગ્રાહકો સાથે મસમોટી છેતરપિંડી આચરાઈ છે. સ્થાનિક પોલીસ દ્વારા ફરિયાદ લેવા પર મૂક પ્રેક્ષક બની રહ્યા હતા. કેન્દ્રીય વાહન મંત્રી નીતિન ગડકરી દ્વારા વધતા જતા પ્રદૂષણના પગલે ઇલેક્ટ્રિક વાહનના ઉત્પાદન તથા ઉપયોગ પર ભાર મૂકવામાં આવતા વાહનોના ઉત્પાદન તો થયા, પરંતુ કેટલાક લેભાગુ તત્વો દ્વારા લાભ ઉઠાવવામાં આવતો હોય છે. Story report by Nandlal Bhanushali.
મારું નામ પ્રવીણભાઈ રામજીભાઈ પ્રજાપતિ છે. મારું રહેવાનું આણંદ છે. મારી બેબી માટે એક્ટિવા આપણે Ola electric S one pro book કરાવ્યું હતું મેં છવ્વીસ તારીખના રૂપિયા હઝરત મિર્ઝા કરીને અને તોસીફ શેખને વાત કરી એ લોકોએ અને મને પૈસા ભર્યા મેં રોકડ રકમ એક લાખ અને સાડત્રીસ હજાર રૂપિયા. અને મને હજુ સુધી મને કહેલું એમને કે બાર તારીખ પહેલાં તમને મળી જશે, પણ હજુ સુધી મને કોઈ વ્હીકલ વ્હીકલ મળ્યું નથી અને કોઈ પોલીસ ફરિયાદ કરવા જઈએ છીએ પણ ત્યાંથી કશું ન્યાય મળતો નથી ને કોઈ અરજી સ્વીકારતા નથી. હજુ કોઈ જાતનો નિકાલ આવતો નથી.
શોરૂમ કેટલા દિવસથી બંધ છે?
એ અગિયાર તારીખથી બંધ છે સાહેબ, અને હજુ કોઈ એમનો નિવારણ આવતો નથી.
જી, તમારું નામ, પરિચય અને શું ઘટના ઘટી તમારી સાથે?
હું અતુલ ડોડિયા. મારા બાબા માટે મેં ધ્રુવ ડોડિયા માટે કોલેજ જવા આવવા માટે મેં સાધન અહીંયા બુક કરાવેલું ઓલા કંપનીનું એસ વન પ્રો. એક લાખને પંચાવન હજાર રૂપિયા રોકડ રૂપિયા આપી અને મને પાવતી આપેલી. મેનેજર હજરત મિર્ઝા, તોફિક, જયદીપ એમ કરીને ચાર વ્યક્તિ એજાજ કરીને હતા. એણે મને આ પાવતી આપી અને મને દસ દિવસની અંદર તમારું સાધન તમને મળી જશે આ રીતે કહી અને દસ દિવસ પછી હું આવ્યો અહીંયા. આઠથી દસ અવારનવાર ધક્કા ખાધા મને વાર વાર કે વરસાદ પડ્યો છે, આમ છે તેમ છે એમ કરી વાયદા કરી કરી ગોળ ગોળ ફેરવી અને વીસ દિવસ કરી દીધા. પછી મેં એમને પૂછ્યું કે ભાઈ, મારો બાઇક ના આવે તો મને મારા પૈસા પરત આપો. તો એ લોકોએ એમ કીધું કે હઝરત મિર્ઝાને જે તમે પેમેન્ટ આપેલું એ હઝરત મિર્ઝા કંપનીમાંથી રજા લઈ અને જતા રહે, તમે એની ઉપર એફઆર કરી દો. અમે એફઆર કરવા ગયા તો એફઆર કોઈ લેવા તૈયાર નથી. વારંવાર ધક્કા ખાધા પોલીસ સ્ટેશન, જીઆઈડીસી, વિવીનગર, પણ અમારી કોઈ ફરિયાદ લેવા રાજી નથી.
જી, તમારું નામ, પરિચય અને શું ઘટના ઘટી?
મારું નામ દિનેશ કુમાર કનુભાઈ પટેલ છે. હું આમોદરમાં રહેવાસી છું. મેં બે ઓલા બુક કરાવ્યા હતા. હાજરમાં પૈસા અહીંયા કોઈ ઓફિસમાં નતા, એટલે મેં એમ કીધું કે ઘરે આ- એ કે એમણે એવું કીધું હું ઘરે આવીને લઈ જઈશ. એ એમણે એ ભાઈ ઘરે આવ્યા અને મારી પાસેથી પૈસા લીધા. આ રીતે એમને જે ફોટો પાડેલો છે અને લેખિતમાં પણ એમણે આ રીતે એમણે લેખિતમાં આપેલું છે મને, અને મારી પાસે એનો સીસીટીવી ફૂટેજ પણ છે અને પોલીસ કમ્પ્લેન પણ કરેલી છે. તો હજુ સુધી આ લોકોનો કોઈ જવાબ મળ્યો નહીં કે ફોન ઉઠાવતા નહીં. ફોન બધા સ્વિચ ઓફ બતાવે છે એ લોકોના.
પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી?
પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરેલ છે, આણંદ પોલીસ સ્ટેશન.
કયા પોલીસ? શું રિપ્લાય આપ્યો?
કશો રિપ્લાય મળ્યો નહીં હજુ.